હાલો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તમને અમે ગામનો વિકાસ કેવી રીતે થાય એ પણ બતાવીશું, જોજો મિત્રો. પહેલું તો અમારા ગામની વાટોનું કામકાજ, બુરણનું કામકાજ ચાલુ છે મિત્રો. જો આપણે ડ્રાઈવર સાથે વાત કરીશું કે હમણાં ચાલુ છે કામકાજ અને આપણે જોઈ જઈશું, તમને પણ મિત્રો બતાવીશું. અમારા બ્લોગ સાથે લગ્યા રહેજો. આપણે પહેલું તો મિત્રો આપણે એક ગ્રાઉન્ડ ઉપર ઊભા છે, એથી આપણે જવાનું છે. પહેલું તો આપણે જેસીબી ક્યાં ચાલુ છે એ જોવા માટે આપણે આવી ગયા મિત્રો ફાઇનલી તળાવમાં. તળાવમાં આપણું જેસીબી ચાલુ છે. જો ત્યાંથી માટી લઈને અને આપણે જે વાટમાં આ વાટ સુધારો કરી રહ્યા છે સરપંચ સાહેબ, ત્યાં નાખી રહ્યા છે મિત્રો. અને આપણે તરત અહીંયાથી જોરદાર આયોજન છે, આપણને જોરદાર આયોજન સારું લાગ્યું બધાનું. તરત અહીંયાથી આપણે રવાના થયા અને વાટમાં આવી ગયા. વાટમાં આવી ગયા મિત્રો. જો ત્યાં તો અમારે ભરતનલાલ ને બીજું ટ્રેક્ટર ખેંચતા હતા, ફસાઈ પડી ગયું હતું અને હાથ પાવડેથી પણ વ્યવસ્થા સારું મારતા હતા. જો બધાનો હંપ છે સારો, ત્યાં વાટો બધી ક્લિયર કરાવી નખાઈ મિત્રો. બધા રહીને, બધા વડીલો અને આગેવાનો રહીને જોરદાર વાટો પણ સુધરી ગઈ. તરત અહીંયાથી મિત્રો આપણે નીકળી ગયા, અમારા ભોળાનાથના મંદિરમાં આવી ગયા. ભોળાનાથના મંદિરમાં અમે જેસીબી લઈને આવી ગયા હતા. ત્યાં થોડાક મોરલા દિવસે ટોલા પણ નખાયો હતો, એનું લેવલિંગ કરવાનું હતું, એટલે લેવલિંગ કરી રહ્યા છે અમારા મંત્રી સાહેબ, આગેવાન, બીજા આગેવાનો છે પણ આ ઘણા મિત્રો વડીલો છે, યુવાનો છે. જો મિત્રો અમારું ભોલેનાથ મંદિર મોટું બની ગયું છે શંકર ભગવાનનું, તમને જોવા મળશે. અમે તમને બતાવીશું અમારું મંદિર પણ ટૂંક સમયમાં. જોરદાર લેવલિંગ મંદિરમાં થઈ ગયું. તરત અહીંયાથી અમે નીકળી ગયા. જ્યાં અમારે અમારા કુંવાસીનો જે કાનૂનના દિવસે રમે છે ત્યાં આવી ગયા છે. ત્યાં અમારે એક ગ્રાઉન્ડનું આયોજન કરવાનું છે. પણ પહેલે તો એ દબાણ હતી, તે આપણે દબાણ પહેલો તો આપણે મગનજી રાયચંદજી જોડે વાત કરી. ત્યાં વાત કરીને અમે કીધું કે અહીંયા કુંવાસી માટે આપણે થોડુંક સરપંચ સાહેબ સાફ સફાઈ કરાવે છે, તમે મંજૂરી કહેતો તો તમારી વાટ દબાવી. અને અહીંયાના કૃષ્ણ ભગવાને એવું સુજવાડ્યું કે એને તરત જ હા પાડી દીધી. તરત જ આપણી દબાણના કામમાં લાગી ગયા મિત્રો. જો મિત્રો આપણી એની પૂરેપૂરી એની જેટલી મહેનત બનતી હતી એટલી આપણી દબાણ હટાવરાઈ એની. અને જો મિત્રો જેસીબી નું કામકાજ ચાલુ થઈ ગયું છે દબાણ હટાવવા માટે. બધા આવા યુવાનો અને વડીલો સમજી જાય તો આપણા ગામમાં ગૌચર કેટલું નીકળી જાય મિત્રો, એ પણ જોજો. અને બધાની બુદ્ધિ હરખી હોતી નથી મિત્રો, પણ એ ટૂંક સમયમાં કામકાજ સારું થઈ જશે, ગામનો વિકાસ પણ સારો થઈ જશે. જો મિત્રો દબાણ હટી ગઈ છે. અમારે ગ્રાઉન્ડ કેવું પડ્યું હતું ને કેવું થઈ ગયું એ પણ તમે અમને બતાવી રહ્યા છે મિત્રો.
અમારો બ્લોગ કેવો છે, સારો લાગ્યો હોય ને તો લાઈક ને ફોલો કરજો મિત્રો. અને અમારા બધા યુવાનો, હું એકલો કામ નથી, બધા યુવાનો મળીને કામ કરાવીએ છીએ. સરપંચ સાહેબની ફૂલ હાજરી હોય છે. ત્યાં જુઓ તમે, વાટણનું કામકાજ, બુરણનું કામકાજ જોરદાર કરાવી નાખ્યું. મંદિરમાં બુરણ કરાવવાનું તો જોરદાર થઈ ગયું. અહીંયા ગ્રાઉન્ડ કુંવાસી માટે રમવા માટે થઈ ગયું જોરદાર. એ અમારે તળાવમાં જવાનો રસ્તો છે, એ આપણે ત્યાં ટ્રેક્ટર લઈને નીકળતા ત્યાં વાળો, ત્યાં પણ બધા ઘર આવેલા છે. ત્યાં પણ ઘરધણી અને હસવો હવ હવની વાટો હટાવરાઈ. જોરદાર અમને સારું લાગ્યું. અમારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક ને ફોલો કરજો. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા આવાના નવા નવા વીડિયો જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો મિત્રો. જય દ્વારકાધીશ, જય ઠાકર.